નમસ્કાર. ક્યારે એવું બન્યું છે કે આપણી આસપાસ માહિતીનો દરિયો હોવા છતાં સાચું શું છે એ શોધવું વધુને વધુ મુશ્કેલ લાગતું હોય? બસ, આજે આપણે આ જ ગૂંચવણને ઉકેલવાનો પ્રયત્ન કરવાના છીએ. ચાલો, માહિતીના આ યુગમાં વાસ્તવિકતા અને ધારણાઓ વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યો છે તેને ઊંડાણથી સમજીએ. માર્ક ટ્વેનની આ વાત આજે જેટલી સાચી લાગે છે એટલી કદાચ પહેલાં ક્યારેય નહોતી લાગતી, નહીં? એક ખોટી વાત, એક અફવા દુનિયાના ખૂણે ખૂણે પહોંચી જાય છે અને ત્યાં સુધીમાં તો બિચારું સત્ય હજી બહાર આવવાની તૈયારી જ કરતું હોય છે. આજના ડિજિટલ યુગનું આનાથી સચોટ વર્ણન બીજું શું હોઈ શકે? અને આજ તો આપણા સમયની સૌથી મોટી વિડંબના છે. સત્ય જાણવાના સાધનો વધ્યા છે, પણ સત્ય પોતે જ ધૂંધળું બની ગયું છે. આપણે એક એવા યુગમાં જીવી રહ્યા છીએ જેને પોસ્ટ ટ્રુથ એરા એટલે કે સત્યોત્તર યુગ કહેવાય છે. એક એવો સમય જ્યાં હકીકતો કરતાં લાગણીઓ અને માન્યતાઓ વધુ ભારે પડી જાય છે. પણ સવાલ એ છે કે આવું બને છે કેવી રીતે? આપણી ધારણાઓ, આપણી સમજ, એને કોણ આકાર આપી રહ્યું છે? આ પરસેપ્શન એટલે કે ધારણા બનાવનારું મશીન ચાલે છે કઈ રીતે? એને સમજવા માટે ચાલો સદીઓ પાછળ જઈએ અને એક જૂના ઉદાહરણને આજના ડિજિટલ જમાના સાથે જોડીને જોઈએ.
જુઓ, અહીં બે અલગ અલગ જમાનાની પણ એક સરખી વાત છે. હજારો વર્ષ પહેલાં ફિલોસોફર પ્લેટોએ એક ગુફાની વાત કરી હતી, જેમાં કેદીઓ દિવાલ પર પડતા પડછાયાને જ અસલી દુનિયા માનતા હતા. આજે આપણી એ ગુફા આપણો સ્માર્ટફોન છે અને સોશિયલ મીડિયા અને ન્યૂઝ ફીડ પર જે દેખાય છે એ આજના જમાનાના પડછાયા છે, જેને આપણે ઘણીવાર વાસ્તવિકતા સમજી બેસીએ છીએ.
અને આ ડિજિટલ ગુફાને વધુ મજબૂત કોણ બનાવે છે? ટેકનોલોજીના અલ્ગોરિધમ્સ. આપણા મગજની એક વૃત્તિ હોય છે, આપણને એ જ સાંભળવું ગમે જે આપણે પહેલેથી માનતા હોઈએ. બસ, આને જ કન્ફર્મેશન બાયસ કહેવાય. અને અલ્ગોરિધમ્સ આપણી આ જ નબળાઈનો ફાયદો ઉઠાવે છે. એ આપણને એ જ વસ્તુઓ બતાવે છે જે આપણી માન્યતાઓને વધુ પાક્કી કરે. અને જ્યારે આવું સતત થાય ત્યારે આપણે એક ઇકો ચેમ્બરમાં ફસાઈ જઈએ છીએ. એક એવો બંધ ઓરડો જ્યાં આપણો જ અવાજ આપણને પાછો સંભળાય, જ્યાં કોઈ અલગ વિચાર કે વિરોધી મતને જગ્યા જ ન મળે. અને ધીમે ધીમે આપણે અસલી દુનિયાથી કપાઈને પોતાની જ દુનિયામાં કેદ થઈ જઈએ છીએ. તો આ તો થઈ થિયરીની વાત, પણ આ ધારણાઓની રમતની આપણા જીવન પર, આપણા સમાજ પર શું અને કેટલી ગંભીર અસરો થાય છે, ચાલો હવે એના પર નજર કરીએ. લોકશાહી પર આની અસર સૌથી ઊંડી છે. હવે જુઓ, ચૂંટણીઓ કામગીરી પર ઓછી અને નેરેટિવ એટલે કે ઘડેલી કહાણી પર વધુ લડાય છે. IT cell, social media, આ બધા મતદારોની ધારણાને પોતાના પક્ષમાં વાળવાનો પ્રયત્ન કરે છે. ઉપરથી ડીપ ફેક અને ફેક ન્યૂઝનો ખતરો તો છે જ. એટલે જ આજે શાસન હોય કે સત્તા, પરસેપ્શન મેનેજમેન્ટ સૌથી મોટું હથિયાર બની ગયું છે. આ જ રમત અર્થતંત્રમાં પણ ચાલે છે. શેર બજારને જ લઈ લો. ઘણીવાર કંપની કેટલી કમાણી કરે છે એના પર નહીં, પણ લોકો શું માને છે, એટલે કે માર્કેટ સેન્ટિમેન્ટ પર ચાલે છે. એક ખોટી અફવા અને કરોડોનું નુકસાન.
એવી જ રીતે મોટી મોટી બ્રાન્ડ્સ આપણને વસ્તુઓ નથી વેચતી, એ આપણને સ્ટેટસ અને ખુશીની એક ધારણા વેચે છે. અને કદાચ સૌથી મોટી અને અંગત અસર આપણા સમાજ અને આપણા માનસિક સ્વાસ્થ્ય પર થઈ રહી છે. સોશિયલ મીડિયાની ચકચકિત રીલ લાઈફ અને આપણી સાધારણ રિયલ લાઈફ વચ્ચેની ભેદરેખા ભૂંસાઈ રહી છે. બીજાની પરફેક્ટ લાઈફ જોઈને મનમાં એક અપૂર્ણતાની લાગણી આવે છે, ડિપ્રેશન આવે છે અને ખોટી માન્યતા ઘૂસી જાય છે કે મારા સિવાય તો જાણે બધા જ ખુશ છે. પણ આ ધારણાઓનું સૌથી ભયાનક, સૌથી ઘાતક સ્વરૂપ કયું છે ખબર છે? એ છે ટોળા દ્વારા થતી હિંસા. વોટ્સએપ પર ફેલાયેલી એક ખોટી અફવા, એક ખોટી ધારણાને કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યાના કિસ્સા આપણે જોયા છે. આ બતાવે છે કે આ માત્ર લાઇક્સ અને કમેન્ટ્સની રમત નથી, આ જીવન અને મૃત્યુનો સવાલ બની શકે. આ બધું સાંભળીને થોડી નિરાશા આવે. એમ લાગે કે જાણે બધું જ ધારણાઓના હાથમાં છે, વાસ્તવિકતા તો હારી ગઈ છે. પણ શું ખરેખર એવું છે? શું સત્યનું મૂલ્ય હવે રહ્યું જ નથી? ચાલો, હવે સિક્કાની બીજી બાજુ જોઈએ. તો મોટો સવાલ એ જ છે, શું વાસ્તવિકતા આ યુદ્ધ ખરેખર હારી ચૂકી છે કે પછી હજી પણ કોઈ આશા બાકી છે? ના, અને એનો જવાબ સદીઓ પહેલાં અબ્રાહમ લિંકને આપ્યો હતો. તમે થોડા લોકોને થોડા સમય માટે મૂર્ખ બનાવી શકો છો, પણ બધા લોકોને હંમેશા માટે નહીં. ધારણા શક્તિશાળી છે, પણ એનો સમય મર્યાદિત હોય છે. કારણ કે વાસ્તવિકતા બહુ મક્કમ હોય છે. એને થોડા સમય માટે અવગણી શકાય, પણ હંમેશા માટે નહીં. આર્થિક પરપોટા ફૂટે જ છે. ઇતિહાસનું મૂલ્યાંકન આખરે તો તથ્યો પર જ થાય છે. અને ક્લાઇમેટ ચેન્જ જેવી હકીકત કોઈના માનવા કે ન માનવાની પરવાહ નથી કરતી. એ તો વાસ્તવિકતા છે. તો જો વાસ્તવિકતા જીતવાની જ છે, તો આ સત્ય અને ધારણાના યુદ્ધમાં આપણો રોલ શું છે? એક જાગૃત નાગરિક તરીકે આપણે શું કરી શકીએ?
જુઓ, આ ચાર પગલાં એક કવચ જેવું કામ કરી શકે છે. પહેલું, ડિજિટલ સાક્ષરતા. બીજું, કોઈપણ વસ્તુને આંખ બંધ કરીને માની લેવાને બદલે તાર્કિક રીતે વિચારવો. ત્રીજું, માહિતી ક્યાંથી આવી છે એનો સ્ત્રોત તપાસવો. અને ચોથું, જે સૌથી મહત્વનું છે, હંમેશા પોતાની જાતને પૂછવું કે આ વાત ફેલાવાથી કોને ફાયદો થઈ રહ્યો છે? બસ આ એક સવાલ ઘણા બધા ભ્રમ તોડી નાખશે.
આ એક રીતે ગાંધીજીના સત્યના પ્રયોગો જેવું જ છે. આજના જમાનામાં સત્ય શોધવું એ એક સક્રિય પ્રયોગ છે. માહિતીના આ ઘોંઘાટ વચ્ચે આપણે જાતે સભાનપણે સત્યને શોધવા નીકળવું પડશે. એ આપણી પાસે નહીં આવે. આપણું રાષ્ટ્રીય સૂત્ર છે, સત્યમેવ જયતે, સત્યનો જ વિજય થાય છે. અને એ થશે જ. પણ માહિતીના આ યુગમાં એ સત્યને જીતાડવા માટે આપણે પોતે સતર્ક સૈનિક બનવું પડશે. સત્યને આપણા જેવા જાગૃત નાગરિકોના સાથની જરૂર છે. આ વિચાર સાથે જ આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ. આભાર.